નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી ગહન અને રહસ્યમયી યાત્રા પર નીકળવાના છીએ જે દરેક મનુષ્યના અંદર છુપાયેલા સૌથી મોટા સવાલોના જવાબ શોધે છે. મૃત્યુ પછી શું થાય છે? શું આપણો આત્મા બધું જોઈ શકે છે? જ્યારે શરીરનો અંત આવે છે ત્યારે આત્મા ક્યાં જાય છે? અને શું ખરેખર શબને બાળવાનો કોઈ અનુભવ થાય છે? જો તમે ખરેખર જીવન અને મૃત્યુના તે અદૃશ્ય પાસાઓને સમજવા માંગતા હો જે આપણી રોજિંદી વિચારસરણીથી પરે છે, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. અમે તમને એવી વાતો જણાવીશું જે કદાચ તમે પહેલાં ક્યારેય નહીં સાંભળી હોય. જો તમે અમારી સાથે આ આધ્યાત્મિક સફરમાં ચાલવા ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા દરેક નવા વિડીયો સાથે જોડાઈ શકો અને કોમેન્ટમાં તમારા અનુભવો કે સવાલો જરૂર લખો. તમારી સહભાગિતા અમને વધુ સારી વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. ચાલો, વિલંબ કર્યા વિના આ રહસ્યમયી યાત્રા શરૂ કરીએ, જ્યાં આત્મા બધું જુએ છે અને શબને બાળવાનો અનુભવ કેવો હોય છે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે જીવન સમાપ્ત થાય છે તો વાસ્તવમાં શું સમાપ્ત થાય છે? શરીર નાશ પામે છે, આપણે બધા જાણીએ છીએ. પરંતુ શું ચેતના, જે આ શરીરને ચલાવતી હતી, તે પણ નાશ પામે છે કે પછી તે કોઈ બીજા સ્તરે યાત્રા શરૂ કરે છે? મૃત્યુના તે ક્ષણે, જ્યારે અંતિમ શ્વાસ તૂટે છે, આત્મા તેના શાશ્વત સ્વરૂપમાં મુક્ત થઈ જાય છે. તે હવે તે શરીરમાં નથી હોતી, પરંતુ તે ક્યાંય ખોવાઈ પણ નથી. તે જુએ છે, સાંભળે છે, અનુભવે છે, પરંતુ હવે એક અલગ દ્રષ્ટિકોણથી. આ દ્રષ્ટિ કોઈ ભૌતિક આંખ નથી હોતી, તે અંતર્દ્રષ્ટિ હોય છે. જે ક્ષણે શરીર નિર્જીવ બને છે, આત્મા તે શરીરમાંથી બહાર નીકળી જાય છે, જેમ પક્ષી પાંજરામાંથી ઉડી જાય છે. શરૂઆતની કેટલીક ક્ષણો સુધી આત્મા તે જ સ્થળે રહે છે જ્યાં મૃત્યુ થયું હોય. તે પોતાનું શરીર જુએ છે, પરિવારજનોનું રડવું, દોડધામ, બધું જ આત્મા જુએ છે, સાંભળે છે, પરંતુ તે કંઈ કરી શકતી નથી. આ સ્થિતિ તેને વ્યાકુળ કરે છે. તેને સમજાતું નથી કે તે જીવંત છે કે મરી ગઈ છે. આ અનુભવ ખૂબ જ સૂક્ષ્મ હોય છે અને આ જ ક્ષણે આત્માનું પ્રથમ જાગરણ શરૂ થાય છે. હવે એક નવી યાત્રા શરૂ થઈ ચૂકી છે. આ યાત્રા ન તો પૃથ્વીની છે, ન આકાશની. આ યાત્રા છે પોતાના અસલી સ્વરૂપ તરફ પાછા ફરવાની. પરંતુ આ યાત્રાની શરૂઆત થાય છે તે ક્ષણથી જ્યારે શબને સ્મશાન લઈ જવામાં આવે છે. આત્મા આ બધું જુએ છે. તેનું શરીર, જેને તે વર્ષોથી હું કહેતી હતી, હવે એક નિર્જીવ વસ્તુ બની ગયું હોય છે.
પ્રિય દર્શકો, તમે આ યાત્રાની શરૂઆતમાં છો. આ કોઈ સામાન્ય વિષય નથી. આ તે રહસ્ય છે જે જીવન અને મૃત્યુની પરે ફેલાયેલું છે. આપણામાંથી દરેકે એક દિવસ આ રસ્તેથી પસાર થવાનું છે, પરંતુ શું આપણે તે અનુભવ માટે તૈયાર છીએ? આપણે વિચારીએ છીએ કે મૃત્યુ એ અંત છે, પરંતુ સત્ય એ છે કે મૃત્યુ પછી પણ દૃષ્ટિ ચાલુ રહે છે. આત્મા જુએ છે, ઓળખે છે, સમજે છે, પરંતુ તે બોલી શકતી નથી. તેની ચૂપકીમાં એક અનંત સંદેશ છુપાયેલો હોય છે. આ શ્રેણીમાં તમે જાણશો કે આત્મા મૃત્યુ પછીની દરેક ક્ષણને કેવી રીતે અનુભવે છે. કૃપા કરીને આ યાત્રામાં અમારી સાથે રહો, કારણ કે આગળ જે રહસ્ય ખુલશે તે તમારી દૃષ્ટિ જ બદલી નાખશે.
શબને લઈ જતી વખતે લોકો રડતા હોય છે, કોઈ ખભો આપતું હોય છે, કોઈ પાછળ પાછળ દોડતું હોય છે. આત્મા આ બધું જુએ છે. તે વિચારે છે, શું હું ખરેખર મરી ગઈ છું? તે કંઈક બોલવાની કોશિશ કરે છે, પરંતુ કોઈ સાંભળતું નથી. સ્મશાન ઘાટ પહોંચતા પહોંચતા આત્માની સ્થિતિ બદલાવા લાગે છે. હવે તેને પોતાના શરીરથી ધીમે ધીમે એક અંતર અનુભવાય છે. અગ્નિની તૈયારી થાય છે, લાકડા સજાવાય છે, શરીર મૂકવામાં આવે છે, અંતિમ સંસ્કારના મંત્રો વંચાય છે અને પછી અગ્નિની પહેલી જ જ્વાળાઓ શરીરને સ્પર્શે છે. લાકડાની વચ્ચે મૂકેલું તે શરીર, જેને આત્માએ જીવનભર પોતાનું માન્યું હતું, હવે અગ્નિને અર્પણ થઈ રહ્યું છે. પરંતુ આ દૃશ્ય ફક્ત પરિજનો માટે જ પીડાદાયક નથી હોતું. આત્મા માટે આ ક્ષણ વધુ ગહન અને હચમચાવનારી હોય છે. તે શરીરને બળતું જુએ છે અને અંદરથી ધ્રુજી જાય છે. શું આ તે જ શરીર છે જેના દ્વારા મેં હાસ્ય, રુદન, પ્રેમ, સંઘર્ષ, સુખ દુઃખ બધું અનુભવ્યું? પહેલીવાર આત્માને અહેસાસ થાય છે કે તે ક્યારેય તે શરીર નહોતી. તે સાક્ષી બનીને જોઈ રહી છે એક બળતી દેહ, એક રાખમાં ફેરવાતું અસ્તિત્વ. અગ્નિની જ્વાળાઓ ફક્ત શરીરને જ નથી બાળતી, તે આત્માની મમતા, મોહ અને ઓળખને પણ ધીમે ધીમે ભસ્મ કરવા લાગે છે. આ તે બિંદુ છે જ્યાં આત્માનો પહેલો મોટો મોહ તૂટે છે, શરીર સાથેનું જોડાણ. તે ક્ષણે આત્મા રડતી નથી, કારણ કે ત્યાં હવે આંસુ નથી, પરંતુ એક ગહન છટપટાહટ હોય છે. તે જુએ છે કે જે સંબંધોને તેણે જીવનભર સાચવ્યા, તે ધીમે ધીમે તે શબથી પણ વિદાય લઈ રહ્યા છે. કોઈ ફૂલ ચઢાવી રહ્યું છે, કોઈ માથું ઝુકાવી રહ્યું છે અને કોઈ પીઠ ફેરવીને ઘરે પાછું ફરવા તૈયાર છે. આત્મા તે બધા ચહેરાઓને જુએ છે. કોણે સાચો પ્રેમ કર્યો, કોણે ઔપચારિકતા નિભાવી અને કોણ હજુ પણ આત્માની હાજરીને અંદર અનુભવી રહ્યું છે. તે દરેક લાગણીને પકડી શકે છે, કારણ કે હવે તેની પાસે કોઈ શારીરિક મર્યાદા નથી.
તે લાગણીઓના મોજાને સીધા સ્પર્શી શકે છે, કારણ કે તે હવે પોતે એક સૂક્ષ્મ ઊર્જા બની ગઈ છે. જ્યારે અગ્નિની જ્વાળાઓમાં શરીર ધીમે ધીમે બળવા લાગે છે, ત્યારે આત્માને તેના જીવનની યાદો યાદ આવવા લાગે છે. એક ચલચિત્રની જેમ તે બધું જોવા લાગે છે: બાળપણ, પહેલીવાર ચાલવું, માતાનો ખોળો, પિતાની ઠપકો, પહેલો પ્રેમ, નિષ્ફળતાઓ, સફળતાઓ અને તે અંતિમ દિવસ જ્યારે તેણે આંખો બંધ કરી. આ દ્રશ્ય ફક્ત જોવા માટે નથી હોતું, આત્મા દરેક યાદને અનુભવે છે. આ કોઈ પુનરાવર્તન નથી, દરેક દ્રશ્ય તેના માટે એક ભાવનાત્મક અનુભવ હોય છે. અને જ્યારે શરીર સંપૂર્ણપણે બળીને રાખમાં ફેરવાય છે, ત્યારે આત્મા એક વિચિત્ર શાંતિનો અનુભવ કરે છે. તે જાણે છે કે હવે પાછું ફરવું શક્ય નથી. તે શરીર સાથે જે પણ સંબંધ હતો, તે હવે સમાપ્ત થઈ ગયો છે. હવે આત્મા ધીમે ધીમે ઉપરની તરફ ઉઠવા લાગે છે, જેમ કોઈ હળવું વસ્ત્ર હવામાં લહેરાતું હોય. નીચેનું દ્રશ્ય ઝાંખું થવા લાગે છે. તે સ્મશાન, બળતું શરીર, રડતા પરિજનો, બધું નાનું થતું જાય છે, જેમ કોઈ સ્વપ્ન દૂર જતું હોય.
આત્માને હવે ના કોઈ દુઃખ છે, ના કોઈ ભય, પરંતુ એક વિચિત્ર શૂન્ય જેવી શાંતિ છે, જેમાં બધું છે અને કંઈ પણ નથી. હવે તેને કોઈ ગુરુત્વાકર્ષણ ખેંચતું નથી. તે એક અદૃશ્ય ધારામાં વહે છે, જેમ કોઈ અદ્ભુત શક્તિ તેને કોઈ દિશા તરફ લઈ જઈ રહી હોય. આ કોઈ ભૌતિક દિશા નથી, આ ચેતનાની યાત્રાની તે પરત છે, જે શરીરથી પરે છે. આ સ્તરે પહોંચીને આત્માને એક નવો અનુભવ થાય છે. તેનો સંપર્ક હવે એવી ઉર્જાઓ સાથે થઈ રહ્યો છે, જે જીવનમાં ક્યારેય સ્પષ્ટ નહોતી. કેટલીક આત્માઓ તેને રસ્તે મળે છે, કેટલીક જાણી પહેચાની, કેટલીક અજાણી, પરંતુ બધી ક્યાંકને ક્યાંક પરિચિત લાગે છે. તે આત્માઓ પણ કોઈને કોઈ સ્થિતિમાં યાત્રા કરી રહી હોય છે. કેટલીક નીચેની તરફ પાછી ફરી રહી હોય છે, કેટલીક થોભેલી હોય છે અને કેટલીક ઉપરની તરફ આગળ વધી રહી હોય છે. આ એક એવો સંસાર છે જ્યાં શબ્દો નથી ચાલતા, ફક્ત લાગણીઓ અને કંપન હોય છે. આત્મા હવે સમજવા લાગે છે કે દરેક વિચાર, દરેક લાગણી એક ઊર્જા હોય છે અને તે ઊર્જાની અસર આ સૂક્ષ્મ લોકમાં તાત્કાલિક થાય છે. ત્યાં કંઈ પણ છુપાવવું શક્ય નથી. જેમ જેમ આત્મા ઉપર ઉઠે છે, તેને તેના જીવનના કર્મોનું કંપન અનુભવાવા લાગે છે. જે વાતો તેણે બીજાઓથી છુપાવી હતી તે પણ અહીં ઉજાગર થાય છે, કારણ કે અહીં સત્ય સિવાય કંઈ ટકતું નથી.
આ કોઈ દંડ નથી, આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે, જેમ પ્રકાશમાં અંધકાર આપોઆપ નાશ પામે છે. આત્મા પોતાના જીવનની દરેક બારીકીને અનુભવે છે. કયા શબ્દોથી કોઈનું મન દુભાયું, ક્યારે કોઈનું હૃદય તૂટ્યું, ક્યારે જૂઠ બોલ્યું, ક્યારે કોઈની મદદ કરી, બધું હવે ખુલ્લું થાય છે. આ સ્થિતિમાં આત્મા હવે કોઈ નામ, કોઈ ઓળખ નથી રાખતી. તે ફક્ત એક અનુભવ બની જાય છે. તેને હવે ફક્ત એ જાણવાની ઈચ્છા હોય છે, આગળ શું? અને ત્યારે જ તે એક વિચિત્ર પ્રકાશ જુએ છે. કોઈ રંગ નથી, કોઈ રૂપ નથી, છતાં તે સૌથી સુંદર, સૌથી આકર્ષક હોય છે. આત્મા તે તરફ ખેંચાય છે, જેમ કોઈ ચુંબકીય શક્તિ તેને બોલાવી રહી હોય. તે શક્તિ કોઈ સ્વરૂપ નથી રાખતી, પરંતુ તેમાં પ્રેમ છે, શાંતિ છે, એક એવું અજવાળું છે જે આત્માને પોતામાં વિલીન કરી લેવા ઈચ્છે છે. આત્મા તે પ્રકાશની નજીક પહોંચે છે અને ત્યાં એક કંપન સંભળાય છે. કોઈ શબ્દ નથી, પરંતુ જેમ કોઈની મૌનની પોકાર. તે કંપન કોઈ બાહ્ય ધ્વનિ નથી, પરંતુ અંદરથી ઉઠતો એક આહ્વાન છે, જેમ કોઈ પરિચિત આત્મા તેને યાદ કરી રહી હોય. ત્યાં ના આંખો છે, ના કાન, છતાં આત્મા બધું જોઈ શકે છે, સાંભળી શકે છે. પ્રકાશની અંદરથી તે કંપન એક પ્રશ્નની જેમ ઉઠે છે, શું તું તૈયાર છે?
આ પ્રશ્ન કોઈ ભાષામાં નથી પૂછાતો, પરંતુ ચેતનાના સ્તરે ઉતરે છે. આત્મા સમજે છે કે આ એક આમંત્રણ છે, કોઈ નિર્ણયની ક્ષણ. પરંતુ નિર્ણય કયો? તે હવે ધીમે ધીમે સમજવા લાગે છે કે મૃત્યુ ફક્ત અંત નથી, એક સમીક્ષા છે, એક નિર્ણય સ્થળ છે, જ્યાંથી આગળની યાત્રા નક્કી થાય છે. પ્રકાશ તરફ આગળ વધતા આત્માની સામે તેના સંપૂર્ણ જીવનની ઝલક ફરી આવે છે, પરંતુ આ વખતે ફક્ત ઘટનાઓ નહીં, તેની પાછળની નિયત પણ દેખાય છે. તે હવે સમજી શકે છે કે કયા કાર્ય પાછળ કઈ લાગણી હતી: સ્વાર્થ, પ્રેમ, અહંકાર કે કરુણા. જીવનની આ જ છુપાયેલી ગહેરાઈઓ હવે સ્પષ્ટ થાય છે. તે સમજે છે કે પૃથ્વી પર કરેલી દરેક ક્રિયા ફક્ત બહારની નહોતી. દરેક લાગણી, દરેક વિચાર એક બીજ હતું જે અહીં આકાર લઈ ચૂક્યું છે. ત્યાં હવે કોઈ છળ નથી, કોઈ પડદો નથી, ફક્ત સત્ય છે. પ્રકાશની નજીક એક બીજો અનુભવ થાય છે. ત્યાં આત્મા એકલી નથી હોતી, ત્યાં બીજી ચેતનાઓ પણ હોય છે, જે કોઈ આકાર વિના પણ પોતાની હાજરીથી કંઈક કહી રહી હોય છે. કેટલીક આત્માઓ પાછી ફરી રહી હોય છે, કેટલીક તે જ પ્રકાશમાં વિલીન થઈ ગઈ હોય છે. દરેક આત્માની ગતિ તેની તૈયારી પર નિર્ભર હોય છે. આ તે મોડ છે જ્યાં આત્માની સામે ત્રણ રસ્તા હોય છે. કાં તો તે ફરી પૃથ્વી પર જન્મ લે, કાં સૂક્ષ્મ લોકોમાં વિશ્રામ કરે, કે પછી આગળ વધુ ઉચ્ચ ચેતનામાં પ્રવેશ કરે. પરંતુ આ પસંદગી કોઈ સ્વેચ્છાએ નથી થતી. આ પસંદગી તેની ઊર્જા, તેના સંસ્કાર અને તેના અંતિમ જીવનની પૂર્ણતાથી નક્કી થાય છે.
પરંતુ આ પસંદગી કોઈ સ્વેચ્છાએ નથી થતી. આ પસંદગી તેની ઊર્જા, તેના સંસ્કાર અને તેના અંતિમ જીવનની પૂર્ણતાથી નક્કી થાય છે. પ્રકાશની અંદરથી હવે એક બીજું કંપન ઉઠે છે. આ વખતે આ કંપન આત્માને અંદર સુધી ભરી દે છે, જેમ કોઈ કહી રહ્યું હોય, જે અધૂરું છે તેને પૂર્ણ કરવું પડશે. આત્મા એક ગહન સ્વીકૃતિ સાથે ઝૂકે છે. તે જાણે છે કે હવે તેને પાછું ફરવું પડશે, પરંતુ તે કેવી રીતે પાછી ફરશે, ક્યાં જશે, કયા રૂપે જન્મ લેશે, આ બધું આગળની ક્ષણોમાં ખુલશે. અને ત્યારે જ આત્મા એક તેજ ગતિમાં ઘૂમવા લાગે છે, જેમ કોઈ ચક્રવાત તેને ખેંચી રહ્યું હોય કોઈ બીજી દિશામાં. તે દિશામાં ના કોઈ દ્રશ્ય છે, ના કોઈ માર્ગ, છતાં આત્મા વહેતી જાય છે. આ ભાવ કોઈ બાહ્ય નથી, પરંતુ તેના જ અંદરથી ઉઠેલી એક જૂની લહેર છે, એક અધૂરી કામના, કોઈ અપૂર્ણ લાગણી, કોઈ એવો સંબંધ જે હજુ સુધી સમાપ્ત નથી થયો. જેમ જેમ આ આત્મા ગતિમાં ડૂબે છે, તેને તે ક્ષણો યાદ આવવા લાગે છે જ્યાં તેણે પ્રેમ અધૂરો છોડ્યો, કોઈને માફ ન કર્યું, કોઈ દુઃખને ભૂલી ન શકી. આ બધા બિંદુઓ જેમ ચુંબક બનીને તેને ખેંચે છે. આત્માને સમજાવા લાગે છે કે આ જ તે બીજ છે જે આગળના જન્મની ભૂમિ તૈયાર કરી રહ્યા છે. તેની સામે હવે કોઈ નજારો નથી, પરંતુ ઊર્જાની પરતો છે. તે જોઈ શકે છે કે કયા પરિવારમાં કઈ આત્મા કયા કારણે જન્મ લેવા જઈ રહી છે, કઈ યોનિમાં કઈ ચેતના પ્રવેશી રહી છે, કઈ આત્મા ક્યાં અટવાઈ છે. તેને બધું સ્પષ્ટ દેખાય છે, પરંતુ તે કંઈ કરી શકતી નથી, ફક્ત સમજી શકે છે. પછી અચાનક તે એક ખાસ સ્થાનની આસપાસ ફરવા લાગે છે.
આ કોઈ શારીરિક સ્થાન નથી, પરંતુ ઊર્જાનું કેન્દ્ર છે. ત્યાં એક સ્ત્રીનું ગર્ભ છે, જે હમણાં જ ગર્ભધારણની અવસ્થામાં પહોંચ્યું છે. આત્મા તેની તરફ ખેંચાય છે, જેમ કોઈ અદૃશ્ય કરુણા તેને બોલાવી રહી હોય. હવે આત્મા એક ગહન મૌનમાં પ્રવેશે છે. કોઈ ઘોંઘાટ નથી, કોઈ વિચાર નથી, ફક્ત સમર્પણ. તે હવે જાણે છે કે તેને પાછું જવું પડશે, પરંતુ એક નવા રૂપે, એક નવા શરીરમાં. તે જાણે છે કે આ દેહ કોઈ સજા નથી, કોઈ બોજ નથી, પરંતુ એક બીજો અવસર છે તે યાત્રાને પૂર્ણ કરવાનો, જે પહેલાં અધૂરી રહી ગઈ હતી. આ બિંદુએ આત્મા સંપૂર્ણ ચેતન હોય છે, પરંતુ તેને આ જ્ઞાન નહીં રહે જ્યારે તે શરીરમાં પ્રવેશ કરશે. જેમ જ તે તે ઊર્જા કેન્દ્રમાં સમાઈ જાય છે, એક ગહન અંધકાર છવાઈ જાય છે. ના દ્રશ્ય, ના ધ્વનિ, ફક્ત એક શૂન્ય. અને તે શૂન્યમાં ફક્ત એક કંપન છે, જેને તમે પૃથ્વી પર ધબકારા કહો છો. તે જ પહેલો ધબકારો, જે માતાના ગર્ભમાં જીવનની શરૂઆત કરે છે, તે જ હવે આત્માની નવી યાત્રાની શરૂઆત બને છે. જેમ જ આત્મા તે પહેલા ધબકારા સાથે જોડાય છે, તેની ચેતના ધીમી થવા લાગે છે, જેમ કોઈ દીવો બુઝાતો બુઝાતો ફરી સળગે. જે આત્મા અત્યાર સુધી બધું જોઈ રહી હતી, પોતાનું શબ, અગ્નિ, પ્રકાશ, નિર્ણય, તે હવે પોતાની જ દૃષ્ટિથી દૂર થઈ રહી છે. આ વિસ્મૃતિની શરૂઆત છે.
ગર્ભમાં પ્રવેશતા જ આત્માને એક મર્યાદાનો અનુભવ થાય છે. ત્યાં ના આકાશ છે, ના પૃથ્વી. ફક્ત ગાઢ અંધકાર, ભીનો સ્પર્શ અને ચારે તરફથી ઘેરાતું મૂક મૌન. આ સ્થાન હવે તેનું નવું સંસાર બનવાનું છે, પરંતુ તે હજુ પણ તે જૂના અનુભવને સંપૂર્ણપણે છોડી શકી નથી. ધીમે ધીમે આત્માની ઉચ્ચ ચેતના મંદ પડવા લાગે છે. તેને હવે પ્રકાશ દેખાતો નથી, ના તે પોતાના જૂના સંબંધોને સ્પષ્ટ જોઈ શકે છે. બધું જેમ ઝાકળમાં ફેરવાઈ જાય છે. આ પ્રક્રિયા સ્વાભાવિક છે, કારણ કે જો આત્મા પૂર્ણ સ્મૃતિ સાથે શરીરમાં પ્રવેશ કરે, તો તે સાંસારિક ભૂમિકા નિભાવી શકે નહીં. ગર્ભમાં તે હવે પહેલીવાર તે સ્ત્રીની લાગણીઓ સાથે જોડાવા લાગે છે, જે તેની માતા બનવાની છે. જો માતા ભયમાં હોય તો આત્મા ડરે છે, જો માતા પ્રેમમાં હોય તો આત્મા એક શાંત કંપનથી ભરાઈ જાય છે. આ રીતે આત્મા હવે ધીમે ધીમે એક જીવ બની રહી છે. એક નવી દેહ, એક નવી કહાણી, એક નવી ભૂલ. આ દેહમાં હવે તેની ચેતના જેમ બંધાઈ રહી છે. જે આત્મા અનંતમાં વિહરતી હતી, તે હવે ફક્ત થોડી કોશિકાઓની અંદર સમેટાવા લાગે છે. તે હવે પોતાની ઓળખ ગુમાવવા લાગે છે અને એક નવું હું જન્મ લેવા તૈયાર છે. ગર્ભની આ યાત્રા આત્મા માટે એક નીંદરની જેમ છે. ધીમે ધીમે તે ગહન નીંદરમાં ચાલી જાય છે, જેમાં ના તેને પોતાનું રૂપ યાદ રહે છે, ના પોતાનો હેતુ. પરંતુ તે નીંદરની પાછળ એક મૌન સ્મૃતિ રહે છે, એક ક્ષીણ ચમક, જે દેહના મોટા થવાની સાથે અંદર સૂઈ રહે છે. આ ચમક જ આત્માનું સત્ય છે, જે ક્યારેક બાળપણની આંખોમાં ઝબકે છે, ક્યારેક સ્વપ્નમાં હસે છે અને ક્યારેક કોઈ મૌન ક્ષણમાં હળવેથી અંદરથી બોલે છે, હું છું. અને જ્યારે દેહ સંપૂર્ણ રૂપ લઈ લે છે, જ્યારે જન્મનો સમય આવે છે, ત્યારે આત્મા પહેલા શ્વાસ સાથે આ પૃથ્વી પર ફરી ઉતરે છે. તે પહેલું રુદન ફક્ત શરીરનું નથી હોતું, આત્માની વિસ્મૃતિનો સંકેત પણ હોય છે. તે ક્ષણે જ્યારે બાળક રડે છે, તે અજાણ્યા ભયથી ભરાઈ જાય છે, કારણ કે જે શાંતિ અને પ્રકાશ તેણે છોડ્યો હતો, તે હવે સ્મૃતિમાંથી ઝાંખો થઈ ગયો છે.
આત્મા હવે સંપૂર્ણપણે તે શરીરમાં સ્થિત થઈ ચૂકી છે. તેની ચેતના હવે દેહની મર્યાદાઓમાં બંધાઈ ગઈ છે. માતાનો સ્પર્શ, ધ્વનિઓ, રોશની અને અંધકાર, આ બધું મળીને એક નવી ઓળખ બનાવે છે. આત્મા હવે પોતાને શરીર માનવા લાગે છે. આ જીવનની શરૂઆતમાં કેટલીક ક્ષણો એવી આવે છે જ્યારે બાળક આકાશ તરફ જુએ છે અને હસી પડે છે. ઘણા લોકો કહે છે, કદાચ તે કોઈ દેવદૂતને જોઈ રહ્યું છે. પરંતુ તે હાસ્ય આત્માનું હોય છે, જે જાણે છે કે તે ક્યાંથી આવી છે.
પરંતુ આ સ્મૃતિ ક્ષણભરમાં વિલીન થઈ જાય છે. હવે પરિવાર, સમાજ, ભાષા અને સંસ્કાર, આ બધાની અસર આત્મા પર પડવા લાગે છે. જે આત્મા શુદ્ધ હતી, નિર્વિકાર હતી, તે હવે શીખવા લાગે છે કે તેને કયું નામ આપવામાં આવ્યું છે, તેણે શું સારું કહેવું, શું ખરાબ. ધીમે ધીમે આત્મા આ નાટકમાં એટલી રમી જાય છે કે તેને યાદ પણ નથી રહેતું કે તે ક્યારેય કંઈક બીજું હતું, શુદ્ધ, સ્વતંત્ર, પ્રકાશમય. પરંતુ આ વિસ્મૃતિ પણ પૂર્ણ નથી હોતી. જીવનમાં ઘણીવાર આત્માને તેના જૂના અનુભવોની ઝલક મળે છે. ક્યારેક સ્વપ્નમાં, ક્યારેક કોઈ સ્થળને જોઈને, ક્યારેક કોઈ વ્યક્તિને મળતા જ એવું લાગે છે, હું આને જાણું છું, હું અહીં પહેલાં પણ આવ્યો છું. આ બધા સંકેતો હોય છે તે યાત્રાના, જે આત્માએ કરી હતી અને જે હજુ પણ ચાલુ છે. પરંતુ સામાન્ય રીતે મનુષ્ય આને નજરઅંદાજ કરી દે છે. તે આને સંયોગ કહે છે, તર્કથી નકારી દે છે કે માત્ર કલ્પના માની લે છે. પરંતુ આત્મા જાણે છે. તે જાણે છે કે તેની યાત્રા કોઈ કલ્પના નથી, એક સત્ય છે જે દેહથી પરે વહે છે. અને જેમ જેમ આ આત્મા જીવનના ભંવરમાં આગળ વધે છે, તેમ તેમ તેને ફરી તે જ પ્રશ્નો ઘેરવા લાગે છે. હું કોણ છું? હું કેમ આવ્યો છું? હું ક્યાં જઈશ? બાળપણની ભોળી દૃષ્ટિ ધીમે ધીમે શાળાના પુસ્તકોમાં ગૂંચવાઈ જાય છે, સમાજની અપેક્ષાઓમાં ઘેરાઈ જાય છે. અને પછી તે જ આત્મા, જે સ્વર્ગના પ્રકાશને જોઈને આવી હતી, હવે આ પૃથ્વી પર પોતાના અસ્તિત્વથી જ અજાણ થઈ જાય છે. પરંતુ આત્મા મૌન નથી રહેતી. અંદરથી તે સતત બોલાવતી રહે છે. તે દરેક દુઃખમાં બોલે છે, દરેક અસંતોષમાં ઝબકે છે. જ્યારે જીવનમાં બધું હોવા છતાં અધૂરું લાગે છે, ત્યારે તે આત્મા જ હોય છે જે કહે છે, આ મારું ઘર નથી. જ્યારે આપણે કોઈ શાંત જગ્યાએ અચાનક અંદરથી હચમકી જઈએ, જ્યારે કોઈ સંગીતનો ધ્વનિ અંદરના તારોને ઝણઝણાવી દે, જ્યારે કોઈ અજાણી આંખોમાં કંઈક જાણી પહેચાણી દેખાય, ત્યારે આત્મા પોતાની સ્મૃતિની બારી ખોલે છે. પરંતુ આપણે તેને ક્ષણભરમાં બંધ કરી દઈએ છીએ, કારણ કે આ દુનિયા આપણને સતત શીખવે છે કે આવું વિચારવું બાળપણ છે. સમયની સાથે આત્માનું આ મૌન ગહન થતું જાય છે. તે જીવનની ઘોંઘાટભરી શેરીઓમાં ખામોશીથી ચાલે છે, દરેક સંબંધમાં પોતાને શોધે છે, દરેક સિદ્ધિમાં સંતોષ શોધે છે, પરંતુ તેમ છતાં ખાલીપણું બચી રહે છે.
આ ખાલીપણું આત્માનો બોલાવો છે. તે ધ્યાનમાં, મૌનમાં, પ્રેમમાં અને ક્યારેક તો પીડામાં પણ બોલાવે છે. તે કહે છે, હવે ઉઠો, મને ઓળખો. હું તે નથી જે આ નામ છે, આ ચહેરો છે, આ કહાની છે. હું તે છું જે બધું જોઈ રહ્યું છે. હું તે જ છું જે મૃત્યુ પછી પણ હતું અને જીવન પહેલાં પણ હતું. પરંતુ બહુ ઓછા લોકો હોય છે જે આ પોકારને સાંભળે છે. મોટા ભાગના લોકો જીવનભર દોડતા રહે છે, સફળતા તરફ, સુખ તરફ, બીજાની સ્વીકૃતિ તરફ.
અને મૃત્યુના સમયે ફરી તે જ પ્રશ્નો લઈને ચાલ્યા જાય છે, શું આ જ જીવન હતું? પરંતુ કેટલીક આત્માઓ હોય છે જે થોભે છે, જે અંદરની તરફ વળે છે, જે ધ્યાન કરે છે, આત્મચિંતન કરે છે અને તે મૌનને સાંભળવા લાગે છે જ્યાંથી તે આવી હતી. તે જ આત્માઓ પોતાની સ્મૃતિને ફરી જાગૃત કરે છે. અને જ્યારે આત્મા આ સ્મૃતિ તરફ પાછી ફરવા લાગે છે, જ્યારે તે પોતાના જૂના પ્રકાશની ઝલક મેળવવા લાગે છે, ત્યારે તે મૃત્યુથી ડરવાનું છોડી દે છે. હવે મૃત્યુ એક અંત નથી લાગતી, તે એક દ્વાર બની જાય છે. આ આત્મા જાણવા લાગે છે કે જે જીવનને તેણે પકડી રાખ્યું હતું તે તો ફક્ત એક અધ્યાય હતું, પૂર્ણ પુસ્તક નહીં. હવે આત્મા મૃત્યુને તે જ શાંત સ્વીકૃતિ સાથે જુએ છે જેમ નદી સમુદ્રમાં સમાઈ જાય છે. તેને ખબર હોય છે કે આ દેહ જશે, આ ઓળખ મટી જશે, પરંતુ જે હું છું તે અક્ષુણ્ણ રહેશે. આ જ સમજ આત્માને ભયથી મુક્ત કરે છે. હવે તે તે અગ્નિને પણ સ્વીકારવા લાગે છે જે શબને બાળે છે, કારણ કે તે જાણે છે, શબ બળે છે, આત્મા નથી બળતી. અને જ્યારે અગ્નિની જ્વાળાઓમાં દેહ સ્વાહા થઈ રહી હોય છે, ત્યારે તે આત્મા તે દ્રશ્યને સહજતાથી જુએ છે. તેની અંદર કોઈ ભય નથી, કોઈ મોહ નથી. તે જુએ છે કે કેવી રીતે લોકો આંસુ સારી રહ્યા છે, કોઈ માથું ઝુકાવીને ઊભું છે, કોઈ આંખો બંધ કરે છે, કોઈ જૂની વાતો યાદ કરી રહ્યું છે. અને તે આ પણ જુએ છે કે આમાંથી મોટા ભાગનાને ખબર નથી કે હું અહીં જ છું, તેમની વચ્ચે, તેમની જ આંખોની સામે. બસ હવે હું દેહમાં નથી. પરંતુ તે ઈચ્છવા છતાં કંઈ બોલી શકતી નથી. તેનો સંવાદ હવે મૌન થઈ ગયો છે. ફક્ત તે જ સાંભળી શકે છે જે અંદરથી શાંત છે, જાગૃત છે. એટલે આત્મા તે દ્રશ્યને જોઈને કંઈ બોલતી નથી, ફક્ત જુએ છે, સ્વીકારે છે અને પછી ધીમે ધીમે તે અગ્નિમાંથી ઉઠતા ધુમાડા સાથે ઉપર ઉઠવા લાગે છે, હળવાશથી, સ્વચ્છંદ થઈને. આ આત્મા જાણે છે કે હવે તેને ક્યાં જવું છે. તે કોઈ રસ્તો શોધતી નથી, રસ્તો પોતે તેની અંદરથી ખુલે છે. તેને કોઈ માર્ગદર્શકની જરૂર નથી, કારણ કે હવે તેનો જ પ્રકાશ તેનો પથ બની ગયો છે. આ અવસ્થામાં પહોંચવા માટે જીવનભરની સાધના જોઈએ: ધ્યાન, મૌન, પ્રેમ અને જાગૃતિ.
આ બધું મળીને આત્માને તૈયાર કરે છે, જેથી મૃત્યુ તેના માટે ભય ન રહે, પરંતુ એક અવસર બની જાય, ફરી તે જ્યોતિમાં વિલીન થવાનો, જ્યાંથી તે ક્યારેય આવી હતી. અને જ્યારે આત્મા સંપૂર્ણપણે ઉપર ઉઠવા લાગે છે, દેહથી, સંસારથી, લાગણીઓથી પરે, ત્યારે તેને એક મધુર ખેંચાણ અનુભવાય છે, જેમ કોઈ તેને પ્રકાશ તરફ બોલાવી રહ્યું હોય. આ પ્રકાશ કોઈ સામાન્ય રોશની નથી, આ અનંત પ્રેમનો, ગહન શાંતિનો અને અપરિભાષિત કરુણાનો સ્રોત છે. આ તે જ ઘર છે જ્યાંથી આત્મા ક્યારેય નીકળી હતી, હવે તે પાછી ફરી રહી છે. આ યાત્રામાં ના કોઈ ભાષા હોય છે, ના કોઈ દિશા, ફક્ત અનુભવ હોય છે, મૌન અનુભવ. આત્મા તે ક્ષેત્રમાં પહોંચે છે જ્યાં સમય નથી, મૃત્યુ નથી, ના જન્મની ચિંતા. ત્યાં ફક્ત અસ્તિત્વ છે, શુદ્ધ, નિર્મળ, અખંડ અસ્તિત્વ. આ આત્મા હવે બધું જોઈ શકે છે. તે દેહમાં રહીને જે ન જોઈ શકી હતી, તે તેના કર્મોની છાયાને જુએ છે. તે લાગણીઓને જુએ છે જે અધૂરી રહી ગઈ હતી. તે સંબંધોને જુએ છે જેમાંથી તેણે કંઈક શીખ્યું અને કંઈક અધૂરું છોડ્યું. બધું એક ચલચિત્રની જેમ સામે આવે છે, પરંતુ હવે તેમાં કોઈ ગૂંચવણ નથી. બધું એક સમજમાં ફેરવાઈ જાય છે. હવે આ આત્માને આ પણ દેખાય છે કે કેવી રીતે એક જન્મ, એક જીવન, એક શરીર કોઈ ખૂબ મોટી યાત્રાની ફક્ત એક ક્ષણ માત્ર હતું. જેમ સમુદ્રનું એક ટીપું કોઈ કિનારે આવીને પોતાની સ્વતંત્રતામાં ખોવાઈ ગયું હતું. હવે એ ટીપું સમુદ્રમાં પાછું ફરી રહ્યું છે. અને જ્યારે આ આત્મા સંપૂર્ણપણે પ્રકાશમાં વિલીન થઈ જાય છે, ત્યારે ન તો કોઈ જોવું રહે છે, ન તો કોઈ અનુભવ કરવું, ફક્ત હોવું બચે છે. આ જ છે મોક્ષ, આ જ છે મુક્તિ, આ જ એ સ્થિતિ છે જેને યોગી, સંત, સૂફી અને બુદ્ધોએ નિર્વાણ કહ્યું છે. પરંતુ આ સમજ, આ યાત્રા ફક્ત મૃત્યુ પછીની નથી, એને જીવનમાં જ જાણી શકાય છે. જે વ્યક્તિ જીવતે જીવ આ આત્માને ઓળખી લે છે, તેના માટે મૃત્યુ એક શાંત પુલ બની જાય છે. એટલે જ સંતો કહે છે, મરો, પણ જીવતે જીવ મરો. શરીર પહેલાં શરીરનો ત્યાગ કરો, મોહ પહેલાં મોહનો ત્યાગ કરો, ત્યારે આત્માને તેની સાચી ઉડાણ મળે છે. એટલે જે આત્મા પોતાના શરીરને બળતું જુએ છે, તે ફક્ત બળતું શરીર જોતો નથી. તે જુએ છે કે જીવન શું હતું, મૃત્યુ શું છે અને તે પોતે કોણ છે. આ જ જોવું, આ જ બોધ, આ જ અંતિમ યાત્રાની તૈયારી છે. તો મિત્રો, આ હતી આત્માની એ અદ્ભુત યાત્રા જે મૃત્યુની પાર પણ જુએ છે, જે અગ્નિમાં બળતા શરીરને નિહાળે છે, પણ પોતે ક્યારેય બળતો નથી. કદાચ આ વિડીયોએ તમારામાં કોઈ પ્રશ્ન જગાડ્યો હશે, કોઈ ઊંડાઈને સ્પર્શી હશે અથવા કોઈ જૂની ઊંઘ તોડી હશે. જો એવું થયું હોય તો સમજો કે આ ફક્ત એક વિડીયો નહોતો, આ તો પોતાની જાતને મળવાનું એક નિમંત્રણ હતું.
જો તમે પણ આ અનુભવથી અંદર કંઈક હલચલ અનુભવો છો, તો કોમેન્ટમાં ચોક્કસ લખજો, "હું આત્મા છું, શરીર નથી," જેથી અમને ખબર પડે કે અમારી આ યાત્રા તમારા મન સુધી પહોંચી. વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક જરૂર કરજો અને જો તમે આવી જ ઊંડાઈભરી યાત્રાઓમાં અમારી સાથે રહેવા માંગો છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. અમે ફરી મળીશું કોઈ નવી અંતરયાત્રામાં, કોઈ નવા મૌનના દ્વાર પર. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.